ચલો, રોહિત શું કરી રહ્યા છે?
કાંઈ જો આપણે કાલે તલ વાવવાના છે, તો તલની અંદર આપણે જે પટ મારવાની પ્રોસેસ છે તો આપણે લાઈવ જ બતાવીએ છીએ, બરોબર છે.
હમ. હમ.
જો આ કાળા તલ છે અને કેવી રીતના પટ મારવો, ઘણા ખેડૂતોનો પ્રશ્ન હતા કે ભાઈ કેવી રીતના પટ લાગવો મારવો છે.
હમ.
તો આપણે જો અત્યારે આ કાળા તલ છે અને આપણે જોઈએ એવી રીતના લઈ લઈએ છીએ. જો ક્વોલિટી એકદમ મસ્ત છે, બરોબર. પહેલાં આપણે આવી રીતના તોડી જવાનું છે અંદાજિત જે છે બધાને, અને આપણા ખુદના ખેતરની અંદર જ વાવવાના છે. એટલે તમને પ્રોસેસ બતાવું છું. આપણે આ એક કિલો લઈ લીધા છે. હવે આની અંદર તમને એમને માપ બતાવું છું કે કેવી રીતના આપણે કરવાનું છે, બરોબર છે.
હમ.
તો આપણે એની અંદર જરૂરિયાત પૂરતું છે ને પાણી નાખી દઈએ પહેલાં તો આવી રીતના, એટલે ભીના એકદમ થઈ જવા છે. આવી રીતના છે ને હલાવી નાખવાના છે.
હમ.
પાણી કદાચ વધારે થાય તો કંઈ મૂંઝાવાની જરૂરિયાત નથી, બરોબર છે.
હમ.
આપણી પાસે ઓલરેડી જો આવી રીતના તમે તમારી અનુકૂળતા પ્રમાણે લઈ શકશો, બરોબર છે. જે આવી રીતના ભીના કરી દીધા છે. તો આપણે એકની અંદર આની અંદર એક કિલ્લાની અંદર આપણે આ રશિયન પ્રોડક્ટ છે, પચાસ એમએલનું માપ છે, બરોબર છે.
હમ. હમ. હમ.
અને આ છે સુડોમોનાસ, આનું એક કિલ્લાની અંદર સો ગ્રામનું માપ છે. અટકરીએ તમે કરી શકશો. જો આપણે આ છે ને પટ આને પાણી નાખીને પેલા કરી નાખ્યું છે, બરોબર.
હમ.
એટલે તમે જો ભેજ આવી ગયો, પૂરો
હમ.
ભેજ આવી ગયો ને. હવે આપણે આની અંદર જે છે ને અંદાજિત થોડુંક પાણી લઈ અને એકદમ હલાવી નાખવાનું છે. અને આ રશિયન પ્રોડક્ટ છે જેનું માપ છે પચાસ એમએલનું.
ખુલશે?
હું અટકરીએ લઉં છું, બરોબર છે.
હા, અંદાજિત તમને ખબર જ હોય કે પચાસ એમએલ એટલું થાય.
એટલે તમને ખ્યાલ આવી જાય કે પચાસ એમએલ છે.
હમ.
હવે આ પાણી છે, આની અંદર જો આપણે પાછું નાખી દઈએ છીએ, ભલે થોડુંક ભીના થઈ જાય તો ઘડીક વાર આપણે સૂકવી દઈએ બરોબર.
પોહી જાહે.
જો આપણે આ લઈ લીધું છે. હવે આને શું કરવાનું છે, એક ચમચી હું લઈ લઉં છું, એટલે આ ચમચો છે એટલે જેથી કરીને ને હલાવવાની મજા આવે.
હમ. હમ.
જો નીચે તમે જોવો ને આની અંદર તો એ એકદમ વ્યવસ્થિત મિક્સ થઈ જાય. પાણી વધારે થાય તો મૂંઝાવાની જરૂરિયાત નથી, કારણ કે આપણે ઓલરેડી આપણું જે સુડોમોનાસ છે એ આપણે આનો પટ આપવાનો જ છે. જો.
આપણે ઓલા બાયું કેમ તલ કરતા હોય ને મુખવાસ, એવી રીતના કરી દેવાનું છે.
હમ
પછી આને ફૂકવી દેવાના છે. આપણે ફાઇનલી પ્રોસેસ હજી તમને બતાવી દઈએ.
હમ
જો એકદમ આ ઓલા થઈ જાય, કાંઈ વાંધો નહીં, ભલે ભીના થઈ જાય.
હમ
આ આટલા ભીના હોવા જરૂરી છે તો જ વ્યવસ્થિત થાય, બરોબર છે. જો હવે આપણે આ રશિયન પ્રોડક્ટનો પટ મારી દીધો, જો આવી રીતના આખા ભીના થઈ ગયા છે.
હમ હમ
અને હવે આપણે દઈશી સુડોમોનાસ. સુડોમોનાસનો આપણે ટૂંકમાં સુકારો ના આવે ને એના માટેનું છે. અને આમાં બધું માપ અટકરી હાલતું હોય એટલે ફિક્સ એવું ના હોય, આટલું નાખવું જોઈએ, ઓછું ના પડવું જોઈએ. જે આ વધારે પાણી પડ્યું હોય તો હમણાં ચૂહી લે આમાંથી, બરોબર છે.
સુડોનો પટ આપવાનું રીઝન શું?
ઉગતા વેત જે કાળી ફૂગનો જે પ્રશ્ન આવે ને સુકારાનો, એ ન આવે, બરોબર.
હમ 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 હમ
આવી રીતના મિક્સ કરી દેવાનું છે.
હમ
જરૂર પડે તો નાખવાનું, ઓછું ના થવું જોઈએ માફ કરતા, બરોબર.
હમ
અત્યારે આપણે આ ચાર પેકેટ એટલે બે કિલા જેવું લીધું છે, એમાં પોટ આપી દીધો છે. હમણાં કોરા મોરા જેવું થઈ જાય એટલે કંઈ ઉપાધિ નથી કંઈ. એટલે એક કિલાની અંદર આપણે સુડોમોનસનું જે છે સો ગ્રામ જેટલું માપ છે.
હમ
પછી વધઘટ હોય તો એમાં કાંઈ વાંધો ના આવે. એટલે ખાસ વિડીયો એટલા માટે બનાવવાનો કે બધાનો પ્રશ્ન હોય કે આમાં કેટલું પાણી નાખવું ને કેટલું માપ રાખવું. આમાં કાંઈ છે નહીં, રોટલીમાં જેમ લોટ બાંધતા હોય ને થતું હોય ને એવી રીતના કઈ જવાનું હોય.
હમ
એટલે આમાં જો આ થઈ ગયું ને એટલે પાણી વધારે નાખવું એટલે જેથી કરીને છે ને વ્યવસ્થિત પટ લાગે.
હમ
આને હમણાં કલાકમાં વાવ હોય તો અડધી કલાકમાં વાવે એવાય થઈ જાય.
હમ હમ
જો આ લાગી ગયો, આમાં હા વીજી છે, પણ પાણીનું પ્રમાણ વધારે રાખવાનું એટલે વ્યવસ્થિત પટ લાગી જાય.
હમ હમ
જો આ થઈ ગયું, આને હવે સૂકવી દેવાના કલાક દોઢ કલાક બે કલાક, પછી આનું થઈ જાય વ્યવસ્થિત.
હમ હમ હમ
જો આ અટાણે થઈ ગયું, રેડી.
હા, બસ થઈ ગયા હો, ભળી ગયા. હા હા.
હા, બસ જો આવી રીતના કરી નાખવાનું છે.
હમ હમ ચા હાવ કોરે કોરા થઈ ગયા છે આપડા.
હા, પાણી કેટલું આપણે નાખ્યું હતું, બહુ નાખ્યું હતું, પણ આ પાવડર આવે એટલે થઈ જાય.
હમ હમ
અને વધારે જ પાણી રાખો તો જ મિક્સ થઈ જાય. બધાને એમ લાગે કે જો આમાં વ્યવસ્થિત થઈ જાય.
જો પછી આમાં છબી આમાં સૂકવી દેવું, બરાબર ને?
જે આની અંદર સૂકવી જ દેવાના છે.
હમ
જો અત્યારે આવી રીતના કરી નાખવાના.
હમ. કોરે કોરા થઈ ગયા છે.
હો, આ થઈ જાય વ્યવસ્થિત. અને કલાક પછી પાછા છે ને આને એકાદ વખત હાથ ફેરવી નાખવાનો અથવા તો પંખો ચાલુ કરી દે એટલે હમણાં અડધી કલાકમાં સુકાઈ જાય.
હમ હમ
હવે બીજો પ્રશ્ન એ છે કે ઘણા એવું કહેતા હોય કે આ પટ મારેલા છે, ટ્રેક્ટર વાળો વાવવા ના આવ્યો તો આને પંદર દી લગીને કાંઈ નહીં થાય.
હમ હમ હમ
આમને આમ ખુલ્લું રાખી દેવાનું, ભરી લેવાનું કોથળીમાં, પેક નથી કરવાના પાછા, એટલે કાંઈ ના વાંધો.
હમ હમ.
એટલે આવી રીતના કરી નાખવાનું. આ થઈ.